Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી 6:55, એટલે 6:50 થઈ ગયો. આ બાજુમાં મમ્મી પૂજા કરો અને પપ્પા નાવા ગયા. તો ચલો, હું જઈશ સ્કૂલ હવે. આજ શનિવાર એટલે ડ્રેસ પહેર્યો. તો ચલો, મળીએ સ્કૂલથી આવી. તો 12 વાગવા આવ્યા, સ્કૂલથી આવી.
લીમડો લાવી.
નહીં લાવી. આ બાજુ મમ્મી દાળ વઘારવાની તૈયારી કરો અને હું રોટલી કરે અને અમારે તો રોડે બનાવ આગળ. એટલે મમ્મી કોઈ પોણી વાળું હતું, એસી ખબર હું કરે એ તો મને નહીં ખબર.
કપચા ને એવું નાખે કે ના તારા વચ્ચે કોક લઈ જાય.
એટલે એ કોક કરે હ, પણ એના માટે કરે એ નહીં ખબર. હું આવીને તાર તો એક બે તગારા જેવું જ કોક નાખે અને એ સાઈડમાં. તો ચલો, મળીએ આગળ. તો 12:30 થવા આયા ને પપ્પા જમવા બેઠા.
તે શું કહેવાય, દાળ અને રોટલી છે, મરચાં છે અને રાત્રે ખીરું બનાવેલું તો એના પાછા એક બીજા નવા ગરમ બનાવ્યા પુડલા.
દાળ, રોટલી અને માલપુડા.
તો દાળના પુડલા ખાઈશું આપણે.
પપ્પા ખાઈ લેશે ને પછી હું ને મમ્મી ખાઈશું. પપ્પાને ગોરા જ જવાનું એટલે.
મસ્ત ડ્રેસ પહેરીને જવાનું હતું શનિવાર.
સોમવારે ડ્રેસ, 26મીએ ડ્રેસ પહેરવાનો.
સાડી નહીં કીધી, સફેદ સાડી નહીં પહેરીને આવવાનું.
સારું અને કીધી નકર ચોથી લાવવાની.
ચલો તો આપણે ખાઈ લઈએ ફટાફટ. કલાક બે કલાકમાં જઈ અને પાછા આવતા રહીએ એટલે કોમ એક પતી જાય અને મકાનના કામનું ફાઇનલ પ્લાનિંગ પતાવીને કારીગરને કહી દઈએ એટલે કરી દે કામ ચાલુ અને જલ્દી જલ્દી નવું મકાન બની જાય. અને મકાન જેમ જેમ બનતું જશે આપણો વ્લોગમાં બતાવતા રહીશું. ચલો તને જમી લઈએ. તમે પણ લોકો ના જમ્યા તો જમી લો અને વિડીયોના આખે આખો વીડિયો જુઓ અને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો. મળીએ સાંજે.
તો 6 વાગી ગયા. શું કરે મમ્મી?
કપડા.
મમ્મી કપડા વાળા અને આ બાજુ મીઠો મસાલો પડ્યો. આ ઉપાડીને દોણા દાડો અને આ તૂટી ફૂટી જીતા કાકાએ મોકલાયો. કમલ લાયો.
હા.
પપ્પા.
નીતા નહીં આયા.
હા.
નીતા વિભુ નહીં આયા.
તે
એટલે હાલ જ જઈ.
પપ્પા આયા બાર ઊભા.
શું કરે? હું અગડી શું પહેરી?
આઈ હ, કોઈ પહેર્યું નહીં.
હું તો વેતી જેવી લાગી નહીં તો હાલો, હું તો વેતો તો પહેર્યો. પેલા બેન આયા હજી ચિંટુડો મૂકવા કહેતો હતો.
કોણ?
પહેલા
આવીને ચોક ગયા.
આવીને ગયા પાછા તેને મૂકવા જેવું છે પાછા. હા.
ચિંટલો ને પેલો છોકરો ને ત્રણ જણા આયા હતા.
પાછા ત્રણ જણા આવ્યા હતા. મેં એને કીધું હતું, કીધું મારા હંગાત હેડ.
હા.
તે કે ના, તો કે અમે ચિંટુડો બે ચિંટુડો મૂકવા આવવાનો. તમે તો પાછું મૂકવા આવીને પાછું જા, એના કે તમારા હંગાત બેસી જા કે.
તે કોક બાઈક જોવા આવ્યો તો એમ કહેતો હતો.
હા, એટલે પાછા ઠંડીના ઘેર જા.
વાદળાંવાળું વાતાવરણ થઈ ગયું ને.
એ જીતા કાકા સ્વેટર પહેરીને આવ્યો હતો.
હેલો,
હા.
ઠંડી લાગે ને અત્યારે તો પવન કેવો અત્યારે.
વાદળા વાદળા.
લાકડો કાઢવું હોય, લાકડો લાવો.
ચો લાકડા.
થળિયું પડ્યું ને, આ પડ્યું ને આટલું.
હમ હમ.
લે તો મમ્મી બાર.
તો ચલો મળીએ આપણે.
લાકડું લાવું રે.
લાવો લાવો તા.
થળિયું હે ને જી, બે હે થળિયા છો નહીં.
હમ.
આજે તો છેલ્લે શું કેવું
જુઓ,
કે જો શું લાવું,
પણ હું આમથી જ્યાં હોય તો બૂટ પહેરેલા હતા, તો જે લાવવું હોય લાવો.
શું લાવું? આરે ભાગી જાય.
પેલું બૈરું પાતળું લાવો, એ ભાગી જશે.
આરી ને
પેલું અડધું હોય.
આરી.
હમ.
હા, ફાટેલું તો ફાટી જાય. હે, પછી ભાગી નાખી લે. પકડજે.
બીજું નહીં પાતું બાતું
બીજું એવું જ છે, કોઈ બહુ નહીં. હા હા, એક પણ એ પછી.
આમ તો ફાટશે તાણા,
હા,
ફાટશે તાણા, આમ તો ફાટી જશે પણ ફાટશે
એ તો રોડ ઉપર પસાડે ભાઈ જા.
ના, એમ તો એવું નહીં, મજબૂત.
મને તો ઊંઘ આવી તે ઊંઘી જઈ હતી 5 વાગે.
કે
એવી મસ્ત, પણ કલાક આમ એવી મસ્ત ઊંઘ આવી ને ઉઠીને તો એમ લાગ્યું કે 8 વાગ્યા, ખૂબ કોઈ જગાડવા ના આવી.
વિડીયો તો ભણકો જબરો દેખાય.
હમ.
આપણી તાપણીનો ભણકો વિડીયોમાં.
શું કે? આ તો પેલા પલ્લી જેલા હે ને, આ તો જૂના હતા. હમણાં આ બધું વેરી જાય હું કરે ને એટલે.
તો 7:30 થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
થઈ ગયું હે. આપણે કડક રોટલો,
રોટલા, રવૈયા અને બપોરની.
દાળ તો મસ્ત, દાળનો રોટલો સ્પેશિયલ મેં એટલે બનાવડાય, પણ બપોરે લોટમાં મેળ નહોતો આવ્યો એટલે લોટનો મેળ આવ્યો એટલે દાળનો રોટલો ભાગીને ખાઈશું પાછા ફરીથી. પણ રીંગણાનો તો બાજરીના રોટલા સાથે સ્વાદ લેવાનો પહેલાં, પછી બીજી વાત, બરાબર ને? ચલો તાણ ખાઈએ.
તો ચલો જમી લઈએ.
વાટલી જ બધી.
તો કેટલા વાગ્યા?
હવે 8:30 થયા.
9:30, 8:30.
હવે સિંગ.
મગફળી હ અને આ બાજુમાં શેક્યું હ. બાજુ કાળું ભેંસ થયું.
કાળું થાય
બટાકા સક્કરિયા એક જ છે સક્કરિયું તો.
તો જ અંદરથી બફાઈ જાય ને. નહીં એ તો કાચા
પછી કાચું રે, અંદરથી કડક કડક કાચો ટેસ્ટ આવે.
આ એકલી એકલી સિંગલ દોણાવાળી મસ્ત છે. તો
દૂર બેસીએ ને તો ઠંડી લાગે અને તો પગ તાપી જાય આખું ખાટલીમાં તો.
પગ ગરમ ના થઈ જાય નહીં?
ઓવ.
શેકાઈ શેકાઈ
તો નાખી દીધું, મને પડી જતા પડી ગયા લીધો ને.
તો આ પગ શેકવા દે બરાબર.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.